જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. આજે આપણે ભરેલા રીંગણાનો વિડીયો બનાવવાનો છે, તો વિડીયો ફૂલ જોજો.
હમ.
કોમેન્ટ હતી ભરેલા રીંગણાનું શાક બનાવું, તો આપણે ભરેલા રીંગણાનું શાક બનાવી અને આમાં શું શું જોઈએ બધું પદ્મા કહે હમણાં
હમ. આપણે એમાં જો આનો આપણે મિક્સર ઓલું મિક્સરમાં હે ને હાવ ઓલું કરી નાખવાનું ઝીણું.
ઝીણું કરવા ભૂકો.
પછી એ ભર્યું ભૂકો એકા ભાવનગરી ગાંઠિયા ઓલા ફાફડી હોય ને તો એ હાલે, પણ આ તો આ રહ્યા લઈ આવ્યો. અને બીજો નાખ્યો આપણે સણિયાનો લોટ. પણ આપણે હવે આગળ ભરીને દેખાડી બાફવામાં.
તો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો આગળ આજે.
હમ.
તો મિત્રો, આ બાજુ જો સુરેશ અને પદ્મા રીંગણા સુધારે છે. આપણે ભરેલા રીંગણા બનાવવાના છે એટલે હમણાં એ ચાર કટિંગ કરવાના હોય, પછી થઈ જાય પછી ભરશે. તો ત્યાં સુધી તમે વિડીયોમાં બન્યા રહ્યો.
હલો મિત્રો, આ સવાણું ગાંઠિયાનું ગ્રેવી થઈ ગઈ. હવે આ ગ્રેવી રહી આપણે ભરવાની છે ઓલામાં હવેજીયામાં ભરીને પછી આપણે બાફ રીંગણામાં અને પછી આપણે આને બાફવા મૂકી દઈએ બાફ ઉપર.
રીંગણામાં
પછી એના મસાલા કરીને બધાય બરોબર.
હવે કટિંગ થઈ ગયું ને, હવે રીંગણાને ભરશે.
હો
કેવી રીતના ભરવાના હોય
ના બસ ભરવાનો હોય
સુરેશ, તને નથી આવડતું ભરતા કા?
એ ભરી
છું એક
આ તો છૂટ.
એવી રીતના ભરવાનું હોય.
હમ હમ એમાં માલ મસાલો અંદર ઘાલ દેવાનો.
તો મિત્રો, હવે લગભગ રીંગણા ભરાઈ ગયા છે, બે નાના નાના રહ્યા.
હવે આપણે પછી આને ઓલો કરીએ,
તો આને શું કરવાનું?
આને વરાળમાં મોટી વરાળ બાફવાનું.
બાફવાનું છે એમ.
હમ વરાળ વરાળમાં બાફીને પછી વઘાર પાછો કરવાનો આનો.
હમ તો મિત્રો, હવે આ બન્યા રહેજો, આપણે આને બાફવાનું છે તો બફાઈ જાય તમને બતાવું. તો મિત્રો, જો આપણે ભરેલા રીંગણા બનાવવાના છે એટલે રીંગણાને બાફવા મૂકે છે. બાફમાં પહેલાં એને શું કરવાનું હોય?
હમ
બાફવાના હોય
હા,
તો આવી રીતના હેઠું પાણી રાખવાનું, એક ડબરી હેઠી રાખી દેવાની.
ભરાઈ
ભરીને રાખી હોય તો એને
હા તો ભરીને જ રાખી.
થોડુંક પાણી ડબરીમાં નાખ, ડબરીમાં.
ડબરી વધારે નાખે ને તો એ પછી ભૂટકી છે મારું ને.
હમ ના, એટલે આપણી વજન આપીને રીંગણાને પર બેસી જાય એમ.
હમ
તો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો, અમે આ બધું કરી થોડુંક કાઢી નાખ પાણી. તો એમાં એક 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 બધું રીંગણું ગોઠવી દેવાનું ભરેલું.
ઉપરા ઉપર હાલે નહીં તો પાછું
હમ બસ જગ્યા ન હોય તો એ તો ઉપરા ઉપર રહ્યા. હમ ઉપરા ઉપર વાળી હું ભલે.
તો કુકર બંધ કરી દેવાનું કા.
હમ બસ આપણે આનો મસાલો બનાવી.
તો મિત્રો હવે આ કમ્પ્લીટ થઈ ગયું.
તો હાલો હવે આપણે એનો કુકરમાં સડાવવા મૂકી દઈએ. બફાઈ જાય તો તો આપણે બીજો મસાલો કરી લઈએ.
બફાવા અઢારસો ઉપર
હમ હવે આપણે ઓલું કુકર લે ઢાંકણું બંધ કરી દઉં. તો હાલો આપણે આને ખોલી, બફાઈ ગયા કે નથી બફાણા જોઈ લઈ.
ચેક કરી લઈ.
હા
બફાઈ ગયા લાગે.
હમ
હવે આને વઘારવાના જ રહ્યા.
હમ બફાઈ ગયા.
Ready complete.
હમ complete થઈ ગયા, બફાઈ ગયા મસ્ત મસ્તીના બફાઈ ગયા.
વાહ, જો મિત્રો પકાઈ પાકી ગયા છે. હવે હવે આને વઘાર દેવાના છે.
હમ હમ હવે આપણે આને બહાર કાઢીને રાખી દઈએ, ઠરી જાય ઘડી. થઈ ગયા અને ભરેલ રીંગણા પણ બફાઈ ગયા. અને જો આમાં ત્રણ ચમચી તેલ નાખી અને મૂકવાનું. અને આપણે જો આમાં છે ને લસણ, ટમેટું ને ડુંગળી એની ગ્રેવી ત્રણેયની ભેગી ગ્રેવી કરેલી છે.
હમ બધાની ગ્રેવી
તો આપણે આગળ
આજે દેશી ચૂલા ઉપર
હા દેશી ચૂલા ઉપર ખાવું હોય તો આવી જજો. તો મિત્રો આપણે આમાંથી શું નાખશું? રાઈ, મેથી, જીરું.
શું નાખશું એ તમને ખબર, અમને નથી ખબર.
હમ સો હવે છે ને આપણે પહેલાં તો આમાંથી રાઈ નાખીએ. નાનકડી ચમચી કાઢી લઉં, મળે તો.
હમ
નથી નાનકડી ચમચી ક્યાં ગઈ લઈ તો આમાં.
આમાં નથી.
તો હાલો મિત્રો, આપણે એક નાનકડી ચમચી રાઈ લઈ લેવાની અને એક ચમચી જીરાની લઈ લેવાની. એમાં થાય દોઢ ચમચી નાખી દઉં ને. અને રાઈ એક ચમચી, મેથી, જો મેથી નાખી લેવાની.
એ તો મેથી
એટલે આપણે એ સાતળી ગયું એટલે આપણે આ નાખી દેવાનું. ત્રણ જાતનો મસાલો હમણાં તો બે રીતના નાખશું. એટલે આમ કરીને આમ કરી દેવાનું. સાંજણ કે બોલો.
બોલ.
હા તો કહું તો ખરી કે આપણે હવે આ જરીક ગ્રેવી પાકી જાય એટલે આપણે આમાં બધા મસાલા એડ કરી દઈએ. પછી આપણે નાખશું હવેજીયા.
તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, ગ્રેવી પાકી જાય ત્યાં સુધી.
હમ
જો મિત્રો તાપ ઓલાઈ જાય તો આવી એક ભૂંગળી રાખવાની, પછી એમાં ભૂંગળામાં તાપ ફૂંક મારવાની એટલે તાપ થઈ જાય. જો થઈ ગયો, હવા મારીને એટલે તાપ થઈ જાય. દેશી ચૂલામાં જો આવી રીતના હોય.
તો મિત્રો, આપણે જો એ અડધી ચમચી મીઠાની નાખી દેવાની, એડ કરી દેવાની.
એડ કરી દેવાની.
મીઠું નાખીને પછી આપણે નાનકડી ચમચી અડધી હળદરની નાખવાની. આટલી જ, અમે બહુ નથી ખાતા આટલી.
એવું કાંઈ હળદર તો
બે ચમચી નાખવાની ધાણા જીરું મસાલો. એ મોટી ચમચી હોય ને તો તો બે ચમ ઓલે એક જ ચમચી નાખવાની. તો આપણે નાખ્યું ગરમ મસાલો,
હમ
ગરમ મસાલો નાખી દઈએ દોઢ ચમચી. બીજો ગરમ મસાલો પણ આગળ એડ કરીએ. આપણા પાસે મસાલા બે. તો ક્યાં ગઈ મારી ચટણી? તો ચટણી નાખ્યું આપણે બે ચમચી ફરી ભરીને,
બહુ તીખું ના કરજો.
બહુ તીખું. તો આપણે પાકી જાય એટલે હવે જે આમાં નાખી દેવાના.
રીંગણા ભરેલા નાખી દેવાના,
હમ
ગ્રેવી મસ્ત થાય ને.
એ તો થઈ ને. એકદમ પકવી લેવાનું આને. આપણે ડુંગળી અડધી એમને એમ પાકી ગઈ, અડધી મસાલામાં પાકી જાય એટલી એકદમ ગ્રેવી પાકી જાય મસ્તીની. તો જો મિત્રો, હવે આપણે આમાં ફોદા વરવા માંડ્યા અને હા, ચટણી પાકી ગઈ.
ચટણી પાકી ગઈ.
હવે આપણે આમાં નાખશું હવે જ્યાં
રીંગણા
રીંગણા, ભરેલ રીંગણા.
ભરેલા રીંગણા
આપણે આને ધીરે ધીરે ફેરવવાનું.
ભરેલા હોય ને એટલે ને
હા,
તો પાણી બાણી નાખવું પડે.
થોડુંક નાખીને પછી ઘડીક વાર રાખી દેવાના. અમે આ મસાલો ને બધું પાકી તો ગયું હોય, પણ આ તો ઓલું થઈ જાય ને. થોડુંક નાખીએ આપણે પાણી, એટલે આપણા મીઠું ને મસાલા સડી જાય ને હવેજીયામાં, ઓલો રીંગણામાં. તો હું ભૂલી બહુ જાઉં, આપણે રીંગણાની ભાષા જ છે ને,
ભરેલા રીંગણા.
ભરેલ રીંગણા.
તો મિત્રો હવે વિડીયો બનાવી રહેજો, આપણે સડી જાય કમ્પ્લીટ પાકી જાય ત્યારે તમને બતાવીએ.
રીંગણા બની ગયા. ધાણા ભાજી છૂટા સહી નાખી દઈ.
ધાણા ભાજી હમણાં હમણાં ઓછી મળે છે હમણાં.
ઓછી નહીં, રિક્ષા વાળો જોઈએ, નકર લઈ જાઓ.
જો બન્યા છે
હાલો, ખાવા હોય તો આવી જાઓ, મારા ભરેલ રીંગણા.
કેમ છે બાકી મસાલાદાર મસાલેદાર ભરેલા રીંગણા.
તો હાલો થાકી. હાલો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. હાલો રીંગણાનું હવેજીયા ખાવા અને રોટલો રોટલી ભરેલ રીંગણા.
ભરેલા રીંગણા બનાવ્યા, હજી નથી ભરેલા રીંગણા છે. જો મિત્રો બતાવો જરાક, જો આવા બન્યા છે.
હમ ભરેલ રીંગણા. હા.
તો મિત્રો, આપણે જો આજે આ ભરેલા રીંગણા અને બાજરાના રોટલા અને ઘઉંની રોટલી પદ્માએ બનાવ્યા છે. અને વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આપણે જો આ એક કોમેન્ટ હતી કે ભરેલા રીંગણાનું શાક બનાવો, તો ભરેલા રીંગણાનું શાક બનાવ્યું. નેક્સ્ટ ટાઈમ તમારે કેવાના શાકનો વિડીયો જોવો છે તો એ કોમેન્ટ કરજો, જેથી કરીને અમે એનું શાક બનાવી. અને વિડીયો ગમે તો વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ.
અને હવે મળશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ.